દર્શક મિત્રો, હું navin mehta ન્યૂઝ ઓફ કચ્છમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. આજે આઠ જુલાઈ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. કોંગ્રેસના ગેનીબેનનો હુંકાર, સત્તા પરિવર્તન બાદ તમામ બાબતોનો હિસાબ લેવાશે. વીકે હુંબલના કેસમાં પદગ્રહણ સમારંભ સમયે ધારાસભ્યએ જણાવ્યું, સત્તા, સંપત્તિ અને પદ કાયમી નથી એ ભાજપ ન ભૂલે. સત્તા પરિવર્તન થયે તમામ હિસાબો લેવાશે તેવું જણાવી વાવ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે કોંગ્રેસ પક્ષ પ્રત્યેની વફાદારી પર ભાર મૂકી સત્તા પક્ષ પર પ્રહારો કર્યા હતા. ગઈકાલે bhuj ટાઉન હોલ ખાતે આયોજિત kutch જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત અધ્યક્ષ વીકે હુંબલના પદગ્રહણ સમારંભ તેમજ કાર્યકર મિલન અને અભિવાદન સમારંભમાં ગેનીબેને લોકોને સત્તા પક્ષથી ત્રસ્ત બન્યા છે, વેરાના રૂપિયામાંથી વિકાસના કામો થાય છે તેમાં પણ ભ્રષ્ટાચાર આચર આચરાતો હોવાનો આક્ષેપ કરી નશાખોરી જેવા અનેક પડકારો વચ્ચે કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકરોને લડી આગામી વર્ષ બે હજાર સત્યાવીસમાં gujarat કોંગ્રેસને સત્તા અપાવવા આહવાન કર્યું હતું. નવનિયુક્ત પ્રમુખ વીકે હુંબલે અભિવાદન આપવા સાથે સંગઠન પર ભાર મૂક્યો હતો. સાથોસાથ સાત વર્ષના પ્રમુખ પદ કાર્યકાળમાં કરેલ કાર્યો બદલ યજુવેન્દ્રસિંહ જાડેજાની પીઠ થાબડી હતી.
સમગ્ર આજ તો હું અહીંયા kutch જિલ્લામાં પાર્ટીના કામથી આવી છું અને અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા પ્રમુખ વરાયેલા છે, એમને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સમગ્ર kutch જિલ્લાના કોંગ્રેસના કાર્યકરોએ ખૂબ સ્નેહ અને પ્રેમ આપ્યો એ બદલ આભાર માનું છું. અનેક મુદ્દાઓની ચર્ચા થઈ છે ત્યારે આપણે બનાસકાંઠાની વાત કરી કે દારૂ હોય, ડ્રગ્સ હોય, ક્યાંથી પદાર્થો એ ક્યાંક બનાસકાંઠા એ રાજસ્થાનના બોર્ડરનો જિલ્લો છે, અહીંયા kutch એ ઇન્ટરનેશનલ બોર્ડરને ક્યાંક ને લગતું છે, એટલે સમસ્યાઓ બંને જિલ્લાઓની છે. અનેક અધિકારીઓને જ્યારે એના ઉપર રેડ પાડવાની હોય એ સૌથી વધારે તો કોઈ મારી લડાઈ રહી હોય બનાસકાંઠાની અંદર તો કેફી પદાર્થોના નેસ્ત નાબૂદ માટે, અને એમાં પોલીસ તંત્ર એ પોતાની પૂરી જવાબદારી નથી નિભાવી રહી એવા અનેક તમે સમાચાર પણ સાંભળ્યા છે. અને હું એક મહિલા તરીકે આ કેફી પદાર્થથી જે યુવાનો બરબાદ થાય છે અને કેટલી મહિલાઓ એનું શોષણના ભોગ બને છે, એટલે મહિલા તરીકે મને સ્વાભાવિક એની વેદના હોય. અને સૌથી મારી જિંદગીની અંદર કોઈ મજબૂત કોઈ લડાઈ હોય તો તમામ મુદ્દાઓની હોય, પણ એનાથી સૌથી વધારે વધારે ત્યાં કેફી પદાર્થો ઉપર એનો રોક આવે અને દેશનું અને આપણા રાજ્યનું યુવાધન એ બરબાદ થતું અટકે એના માટે હું ભૂતકાળની અંદર લડીશું અને આવનાર સમયમાં લડીશ.
ખાસ કરીને બનાસકાંઠામાં તો ગોલ્ડનો કિસ્સો સામે આવ્યો હતો, જિગ્નેશભાઈ આક્ષેપ પણ કર્યા હતા, પોલીસ કર્મચારીની ગાડી ગિફ્ટ મળી હતી.
એ એના એ તો એ તો એક ખાલી નમૂનો છે. ભારતીય જનતા પાર્ટીના રાજમાં રેવન્યુ હોય, પોલીસ હોય, પંચાયત હોય કે આ તે ડિપાર્ટમેન્ટો છે, એ માત્ર એ કાગળ ઉપર જ એમ લખવામાં આવે છે કે આ ડીડીઓ છે કે કલેક્ટર છે, ડીએસપી છે, એ માત્ર ને માત્ર એ જ્યાં એમનું પોસ્ટિંગ, મેં મારા પ્રવચનમાં પણ કીધું, એ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલયમાં જે આદેશ થાય એ પ્રમાણે એને વહીવટ કરવાનો હોય છે. એટલે જે લોકશાહીના જે બે ભાગ છે, એક વહીવટી તંત્ર અને એક ચૂંટાયેલી પાંખ, એટલે સમગ્ર દેશની અંદર ને રાજ્યની અંદર વહીવટી તંત્ર જ એ તમામ જે ડિપાર્ટમેન્ટો ઉપર હાવી થઈને જે ભ્રષ્ટાચારને એને ફૂલે ફાલે એ પ્રમાણેનું કામ હોય કે અનેક જે બદીઓ આજે ગુજરાતની અંદર ભ્રષ્ટાચારનું બીડું આપવું હોય તો સમગ્ર દેશની અંદર એ gujarat એનું મોડલ હોય એવું અમને પોતાને લાગે.
જિલ્લા કોંગ્રેસ પ્રમુખનો પદગ્રહણ કરનારા વીકે હુંબલે કચ્છમાં વરસાદ તથા છેવાડાના ગામે ગામથી ઉપસ્થિત કાર્યકરોનો આભાર માની ભ્રષ્ટાચાર સામે મળીને લડવાનો હુંકાર કર્યો હતો. કચ્છીઓને સતાવતા પ્રશ્નો માટે મજબૂત અવાજ ઉઠાવવા સાથે આગામી ગ્રામ સ્વરાજ્યની ચૂંટણીઓની તૈયારી આજથી જ પ્રારંભ કરવા કાર્યકર્તાઓને હાકલ કરી હતી. આગામી દિવસોમાં શિસ્ત સમિતિ સહિતના તમામ હોદ્દાઓ પર નિમણૂક અપાશે, પણ આ હોદ્દા સાથે કામ કરવાની શરત પણ મૂકી હતી. પ્રોટોકોલની શિસ્ત હવે અનિવાર્ય રહેશે, તેમાં ચૂક કોઈ સંજોગોમાં નહીં ચલાવાય તેવું સ્પષ્ટ જણાવાયું હતું. સરકારી જમીન, ગોચર દબાણો, રોયલ્ટી ચોરી, નશાખોરીનું કચ્છમાં પ્રમાણ વધ્યું છે અને કાયદો વ્યવસ્થા ખોરવાઈ હોવાનું હુંબલે જણાવી કોંગ્રેસને મજબૂત સંગઠન સાથે સત્તા પક્ષનો સામનો કરવો પડશે તેમ કહ્યું હતું.
જોઈ રહ્યા છો કે આ તમામ સમગ્ર કચ્છભરમાંથી વડીલો, આગેવાનો, યુવાનો, માતાઓ, દીકરીઓ, બહેનો સૌ આશીર્વાદ આપવા માટે આવ્યા છે. અમારા સાંસદ ગેનીબેન હોય કે પૂર્વ ધારાસભ્ય હોય કે પૂર્વ જિલ્લાના કે પ્રદેશના હોદ્દેદારો હોય, પ્રદેશના મહામંત્રી હોય, સમગ્ર કચ્છભરમાંથી આશીર્વાદ આપવા આવ્યા હતા. અને આજે હું વિધિવત એક જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેની પદગ્રહણ કરી અને જવાબદારી સંભાળી રહ્યો છું, ત્યારે આવનારા દિવસોમાં અમારે કચ્છના જે પ્રશ્નો, કચ્છની સમસ્યાઓ છે, એ પ્રશ્નો અમે સતત સરકાર સુધી પહોંચાડીશું, વહીવટી તંત્ર સુધી પહોંચાડીશું. અને કચ્છમાં જે રીતે બેફામ ખનીજ ચોરી થઈ રહી છે, દારૂની ડ્રગ્સનું ખૂબ અહીંયા કચ્છમાં વેચાણ થઈ રહ્યું છે અને અત્યારે હપ્તા રાજ ચાલી રહ્યું છે, ખૂબ મોટે પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એના માટે પણ અમે ઉજાગર કરીશું. આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષ વધારે વધારે સંગઠન મજબૂત કરી અને અમે જિલ્લા પંચાયતને, તાલુકા પંચાયતની અને નગરપાલિકાના વોર્ડમાં પણ તમામ બેઠકો કરવા જઈ રહ્યા છીએ. અને અમારું ધ્યેય આવનારી ચૂંટણીઓમાં એવું હશે કે બૂથ સુધી અમે પહોંચી અને અમારા મતદારોને મતપેટી સુધી લઈ આવી અને આવનારા દિવસોમાં જે ભાજપનો અત્યારે નીતિ રીતિ છે, મોટે પાયે ભ્રષ્ટાચારો એના આગેવાનો કરી રહ્યા છે, જમીનો ઉપરના દબાણો છે, આ બધી બાબતો લઈ અને લોકોની વચ્ચે અમે જવાના છે. અને ખાસ કરીને ગુજરાતને આ કેન્દ્રની સરકાર ખૂબ અન્યાય મોટો કરી રહી છે. અત્યારે કચ્છ એટલે પહેલા એક આપણે અહીંયા આપણે બધાએ સાંભળ્યું છે, ઇતિહાસ છે કે ગજની આવી અને આપણને ગુજરાતને લૂંટી ગયો હતો. તો અત્યારે આ ગજની સરકાર અહીંયા ગાંધીનગરની ગાદી ઉપર બેઠી છે, એમના નેતાઓ કચ્છને લૂંટી રહ્યા છે.
એ વ્યક્તિ આવી છે જે ભાઈ અને હોય
લાખો એકર જમીનની લાણી ઉદ્યોગપતિઓને કરી રહી છે. ગરીબ લોકોને સો ચોરસાનો પ્લોટની જરૂરિયાત હોય તો પણ મળતી નથી. આ હાલતને આ પરિસ્થિતિ છે એટલા માટે થઈ અને લોકોના આશીર્વાદ મેળવી અને આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીઓમાં કોંગ્રેસને સફળતા મળે એના માટે અમે કામ કરીશું. અનેક પ્રશ્નો, અનેક સમસ્યાઓ છે. હવે વિધિવત આપણે મળતા રહીશું ત્યારે આ પ્રશ્નો સતત ઉજાગર કરીશું. પહેલો કચ્છનો મુદ્દો છે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ ગંભીર ખરાબ છે. આજે ધોળે દિવસે દીકરીઓ બહાર નથી નીકળી શકતી. રસ્તા ઉપર લોકો જતા હોય તો એના દાગીનાઓ લૂંટાઈ જાય છે, ચેનો તોડી અને ગુનેગારો ભાગી જાય છે. એકાત્રે બલાત્કાર જેવા બનાવો કચ્છમાં બની રહ્યા છે, એટલે કોઈ સલામત નથી. એટલે આના બાબતે પણ અમે પ્રધાનમંત્રી વાતો કરે છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ આપણે જોઈ રહ્યા છીએ કે kutch જિલ્લામાં કદાચ સમગ્ર ગુજરાતમાં વધારે વધારે જો ક્રાઇમ થતું હોય તો એ આ કચ્છમાં થાય છે. અને આનું ધ્યાન અમે એક બે દિવસમાં જ એસપી ને મળી અને કચ્છની પરિસ્થિતિ સુધરે, લોકોની સલામતી માટે પોલીસ કામ કરે, ભાજપના એજન્ટ તરીકે કોઈ અધિકારીઓ કે પોલીસ અધિકારીઓ કામ ન કરે એવી અમે એમને જઈને મળી અને એમને અમે જણાવવા માંગીએ છીએ. આપ સૌ અમારી સાથે રહી અને kutchના પ્રશ્નો, કચ્છના સમસ્યાઓને ઉજાગર કરતા રહેશો. આપ સૌ મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો અહીંયા કરીને ઉપસ્થિત રહ્યા. આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ. જય હિન્દ.
આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ ઠક્કર, શિવજીભાઈ આહિર, વાલજીભાઈ દનીચા, હાજી જુમા રાયમા, નવલસિંહ જાડેજા, આદમ ચાકી, ભરતભાઈ આહિર, ભચાભાઈ આહિર, ભરત સોલંકી વગેરે ઉદ્બોધન કર્યું હતું. પ્રમુખ પદેથી વિદાય લેતા યજુવેન્દ્રસિંહ જાડેજાએ સાત વર્ષમાં તેમને મળેલા કાર્યકરોનો સાથ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે સલીમ જત, જુમા નોડે, જુમા રાયમા, રાજેશ આહિર રાધનપુર, રમેશ રબારી રાધનપુર, પુંજુભા જાડેજા, પીસી ગઢવી, રાજેશ આહિર, રફીક મારા, રાજેશ પ્રેમજી ઠક્કર, બાબુભાઈ મેઘજી શાહ, અર્જણ ભોડિયા, ભરતભાઈ ઠક્કર મંત્રી પ્રદેશ કોંગ્રેસ, કાસમ સમા, રાજેન્દ્ર જાડેજા વગેરે મંચસ્થ રહ્યા હતા. પ્રારંભે મંચસ્થોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. ગેનીબેન સિંહ હુંબલ સહિત તમામ મંચસ્થોનું સન્માન કરવામાં આવ્યું હતું. ચેતન જોશી, ઇકબાલ મંધરા, મુસ્તાક હિંગોરજા, અબુ હિંગોરા, યશપાલસિંહ જેઠવા, ઉમર સમા પચ્છમ, અસર અશરફ સૈયદ, કલ્પનાબેન જોશી, રસિકબા જાડેજા, આયસુબેન સમા વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન bhuj શહેર પ્રમુખ કિશોરદાન ગઢવી, જ્યારે સંચાલન રામદેવસિંહ જાડેજા, ગનીભાઈ કુંભારે તેમજ આભાર વિધિ લાખાજી સોઢાએ કરી હતી. વ્યવસ્થા ઘનશ્યામ ભાટી, અંજલિ ગોર, એચ એસ આહિર વગેરે સંભાળી હતી.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે આપણે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.